જય દ્વારકાધીશ અને માંગે વીસ આપે ત્રીસ. સ્વાગત છે કે નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે તો હું આવી ગયો છું દ્વારકા. તો આ તમે જે દેખાય છે એ બજાર છે. અત્યારે હું જઈ રહી છું દર્શન કરવા માટે અને તમને ધજાના દર્શન કરાવીશ અને પ્લસ ગોમતીના જે ઘાટ છે ત્યાં હું જઈને તમને દર્શન કરાવીશ. તો જોડા રહેજો, બહુ મજા આવશે. ચાલો, જય દ્વારકા. અને જો આ બધી બજાર જ છે, તમને ઘણી બધી અહીંયાથી વસ્તુ મળી જશે. અને અહીંયા છે ને તમારો સામાન છે ને એ રાખવામાં આવે છે. આ અહીંયા જૂતા ઘરને સામાન રાખવામાં આવે છે. આ જગત જનનીનું જો મંદિર છે, ધજા છે. તો અહીંયા ડ્રોન કેમેરો ઉડાડવાની સખત મનાઈ છે. જો આ બોર્ડ, પ્રસાદી ને સાડીયું ને બધું એવું વેચાય છે, મસ્ત લાગે છે. ને આ સૂચના છે કે મંદિર અંદર મોબાઈલ તથા ઇલેક્ટ્રિક વસ્તુ લઈ જવાની સખત મનાઈ છે. અને જો ધજા કેટલી મસ્ત લાગે છે. તો આપણે નીચે હવે જઈ રહ્યા છે. શોપ છે અહીંયા. અને આ છે સુદામા સેતુ. અને આ સેતુ અત્યારે બંધ છે, કેમ કે મોરબી જે દુર્ઘટના થઈ હતી પછી આ પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે જો લખેલું છે બંધ છે. જો આ છે ગોમતીજીનું પાણી. અત્યારે પાણી ઓત છે, એટલા માટે પાણી એટલું જ છે. જો પાણી ઓત છે એટલા પ્રમાણે પાણી ઓછું છે. અને ઓલા પાર જઈ શકીએ છીએ. તમે અહીંયાથી ચાલીને પણ જઈ શકો છો. તો તમને અહીંયાથી જ બતાડું છું. જો આવું મંદિર દેખાય છે અહીંયાથી તો. અને આ પાછલો ભાગ છે, છપ્પન સીડી જે કહેવાય છે એ આ પગથિયા છે. અને અહીંયાથી જો આવું દેખાય છે. આવો ને ત્યારે ડ્રોન કેમેરો ઉતા જે હોય ને એ ચગાવતાને શૂટ ન કરતા, કેમ કે અહીંયા છે ને દંડ થશે, પોલીસ તમને પકડી લેશે. એટલા માટે ખાસ ધ્યાન રાખજો. અને અહીંયા સફાઈ પણ બહુ ધ્યાન આપવામાં આવે છે. સફાઈ અત્યારે જો ચાલુ જ છે મારી પાછળ. તો યા એ વાતનું ખાસ ધ્યાન રાખજો. સવારે આવ્યો હતો ને ત્યારે મારા મોબાઈલની બેટરી છે ને થોડીક ઉતરી ગઈ હતી, એટલા માટે હું શૂટ ના કરી શક્યો. અત્યારે આપણી રજા લઈએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ. તો મેં તો સવારે દર્શન કરી લીધા હતા, પણ હું કે હવે તમને થોડું ઘણું બતાડી લઉં. વ્લોગની અંદર મેં તમને બતાડી લીધું છપ્પન પગથિયા, પછી એ બધું બતાડી લીધું. તો હવે આપણે જઈ રહ્યા છીએ. તો દ્વારકા આવો તો તમે પણ દર્શન કરજો અને વસ્તુઓ ખરીદજો. અત્યારે હું હવે જઈ રહ્યો છું ઓન the way. મેં દર્શન કરી લીધા, સીડીના દર્શન કરાવી લીધા અને હવે આપણે જઈ રહ્યા છીએ. હવે ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.